હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, તમે જે કંઈ નોકરી કરતા હોય, તમે જે કંઈ ધંધો કરતા હોય અથવા તમે જે કંઈ બિઝનેસ કરતા હોય નાના મોટો, તો એ ધંધાની અંદર નોકરી કરતા હોય તે નોકરીની અંદર અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય નાના મોટો, તો એ બિઝનેસની અંદર તમે ખૂબ આગળ વધો, ખૂબ જ પ્રગતિ થાય, ખૂબ ભગવાન માતાજી તમને લાભ આપે, તમે ખૂબ આગળ વધો એવી હું ભગવાન માતાજીને. અને આ એકદમ બહુ મોટું જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારની અંદર આ હનુમાનજીનું મંદિર આવેલું છે. તો આ હનુમાનજીને ત્યાંથી તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું ભગવાન માતાજીને અને આ હનુમાનજીને હું દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આ એકદમ બહુ મોટું જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારની વચ્ચે આ હનુમાનજીનું મંદિર આવેલું છે, જે તમે જોઈ શકો છો મિત્રો. તો આજે આ શનિવારના દિવસે આપણે અહીંયા દર્શન કરવા આવી ગયા છીએ. જો પડખે બાજુમાં ખાખરાના ઝાડ છે. આ હનુમાનજીનો ફોટો, આમે નો ફોટો છે. ધૂપ દીવા ચાલુ છે. જો મિત્રો, આ હનુમાનજીનું મંદિર.